Audio Jungle.
નમસ્કાર મિત્રો, આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલ Sk study ટોકની અંદર હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે બે ટોપિક વિશે ચર્ચા કરીશું. ખાસ એક ટોપિક છે ઈડબ્લ્યુએસ કેન્ડિડેટને કાસ્ટ વેરિફિકેશન આવે કે નહીં, એમને શું કરવાનું, અને બીજું તમે તલાટી કમ મંત્રી પાસે પેઢીનામા માટે જાઓ છો તો કયા કયા ડોક્યુમેન્ટની જરૂરિયાત પડશે, તમારે શું કરવાનું રહેશે. ખાસ ખુદ હું અત્યારે તલાટી કમ મંત્રી તરીકે નોકરી કરું છું એટલે તમને સરખી રીતે સમજાવી શકું છું. પહેલી વસ્તુ મિત્રો, આપણે આપણી ચેનલ ઉપર એસસી, એસટી, એસઈબીસી ત્રણેયના કાસ્ટ વેરિફિકેશન માટેના વિડીયો જો મૂકી દીધા છે, તમે એ વિડીયો જોઈ લીજો એટલે તમને ખ્યાલ આવી જાય કે કયા કયા ડોક્યુમેન્ટ તમારે તમારા કાસ્ટ વેરિફિકેશન માટે રજૂ કરવાના રહેશે. બીજી વસ્તુ, ઈડબ્લ્યુએસ કેટેગરીના જે ઉમેદવારો છે એમને કોઈપણ પ્રકારનું કાસ્ટ વેરિફિકેશન કરવાનું આવતું નથી. એ ઈડબ્લ્યુએસ આર્થિક રીતે પછાત વર્ગના જેટલા ઉમેદવારો છે એમને ઈડબ્લ્યુએસ સર્ટિફિકેટ સિવાય બીજું કોઈ પણ પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેતું નથી. મારી તલાટી કમ મંત્રીમાં જે ભરતી હતી ત્યારે પણ એ જ હું ખુદ ઈડબ્લ્યુએસ કેન્ડિડેટમાંથી બિલોંગ કરું છું. તો તમારી પાસે ફક્ત અને ફક્ત ઈડબ્લ્યુએસનું સર્ટિફિકેટ હોય તો બીજું કાંઈ પણ તમારે રજૂ કરવાનું રહેતું નથી. ઘણા લોકો કહેતા હોય છે સાહેબ બિન અનામતનું પ્રમાણપત્ર રજૂ કરવાનું, તો ના મિત્રો, એની પણ જરૂર પડતી નથી. મેં પણ તલાટી કમ મંત્રીમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવેલું, એમાં તો કોઈ પણ જગ્યાએ જે બિન અનામતનું પ્રમાણપત્ર છે એ માગતા નથી. તમારી પાસે ઈડબ્લ્યુએસનું પ્રમાણપત્ર તમારું કઢાયેલું હોય એટલે બીજી કોઈ પણ પ્રમાણપત્રની જરૂરિયાત રહેતી નથી. બીજી વસ્તુ, તમામે તમામ ઉમેદવારો એસસી હોય, એસટી હોય કે એસઈબીસી હોય, એમને ક્યાંક ને ક્યાંક પેઢી આંબો કરાવવાની જરૂરિયાત પડવાની છે કાસ્ટ વેરિફિકેશનમાં. હવે પહેલી વસ્તુ, પેઢી આંબો. ઘણા ઉમેદવારોને બે પ્રશ્ન છે કે સાહેબ અમારે પેઢી આંબો ક્યાંથી સ્ટાર્ટ કરવાનો, પપ્પાના નામથી પેઢી આંબો સ્ટાર્ટ કરવાનો કે પરદાદાના નામથી, દાદાના નામથી પેઢી આંબો સ્ટાર્ટ કરવાનો, પપ્પાના પપ્પા? તો મિત્રો, તમે જે ડોક્યુમેન્ટ રજૂ કરો છો, તમે કાકા કે ફોઈનું ડોક્યુમેન્ટ રજૂ કરો છો તો કાકા ફોઈના પપ્પા એટલે કે પપ્પાના પપ્પાથી પેઢી, ટૂંકમાં તમે જેના ડોક્યુમેન્ટ રજૂ કરો છો એમનું નામ અને તમારું નામ પેઢી આંબામાં હોવું જોઈએ. એમની સાથેનો રિલેશન, સંબંધ શું છે એ પેઢી આંબાના આધારે સાબિત થવો જોઈએ. તો ખાસ સમજી ગયા હશો, તમે જેમનું ડોક્યુમેન્ટ રજૂ કર્યું છે એની સાથેનો સંબંધ પુરવાર થાય એ બંનેના નામ પેઢી આંબાની અંદર આવવા જોઈએ, સીધી લીટીના વારસદારની અંદર આવવા જોઈએ. બીજી વસ્તુ, તમારે શું કરવું પડશે પેઢી આંબા માટે? તો સૌપ્રથમ તમારે વકીલ પાસે એફિડેવિટ એટલે કે સોગંદનામું કરાવવું પડશે 50ના સ્ટેમ્પ ઉપર. તમે તમારા નજીકના, તમે જ્યાં પણ જતા હોય વકીલ પાસે જશો ત્યાંથી તમે એક પેઢી આંબા માટેનું અરજીપત્રક, એમને ખ્યાલ જ હશે, બીજા લોકો જમીન માટે, મકાન માટે પેઢી આંબા કરાવતા જ હશે, તો ખાસ એમને કહેવાનું કે અરજીપત્રક આપી દો, એ ટાઈપિંગ કરી નાખશે પેઢી આંબા. તમારે જેટલા લોકો છે, જે વારસદારો આવે છે એ તમામે તમામની આધાર કાર્ડની ઝેરોક્ષ લઈ જવાની રહેશે. જેટલા પણ સીધી લીટીમાં આવતા હોય, કાકા, ફોઈ, ભાઈ, બહેન, જેટલા પણ નામ આવતા હોય તમામની આધાર કાર્ડની ઝેરોક્ષ જીવતા હોય તો, જો મરણ થઈ ગયું હોય તો મરણનો દાખલો રજૂ કરવાનો રહેશે. આટલી વસ્તુ, તમામના આધાર કાર્ડ, મરી ગયા હોય તો મરણનો દાખલો, એ જે વકીલ પાસે કમ્પ્યુટર ઓપરેટર હશે એ ટાઈપિંગ કરી નાખશે પેઢી આંબુ, પછી નોટરી કરી નાખશે વકીલ. એ વસ્તુ તમારે લઈને ગામના તમારા તલાટી કમ મંત્રી પાસે જવાનું રહેશે. અરજીપત્રક, એફી જે સોગંદનામું છે એ અને પેઢી આંબાનું ફોર્મેટ તમે આપશો એટલે તલાટી કમ મંત્રી રૂબરૂ 3 જણાને બોલાવશે સાક્ષી માટે. તો અમારે બોટાદ સાઈડની વાત કરું તો ફોટાવાળા પેઢી આંબા તૈયાર કરવામાં આવતા હોય છે, અમુક જગ્યાએ ફોટા વગરના હોય છે, પણ રૂબરૂ 3 જણા સાક્ષી માટે બોલાવશે, ત્રણેય જણાની રૂબરૂમાં સાઇન લેશે અને આધાર કાર્ડની પણ ખાસ તો 3 જણા જે સાક્ષી માટે જશે, ગામના લોકો જે હશે એ ત્રણેયના આધાર કાર્ડની પણ જરૂર પડશે, એટલે એની ઝેરોક્ષ કરીને લેતું જવાનું અને સાથે સાથે એવું લાગે તો પાસપોર્ટ સાઇઝના ફોટા પણ લેતા જજો. તો મિત્રો, તમને ખ્યાલ આવી ગયો હશે આટલા ડોક્યુમેન્ટ જરૂરિયાત પડે છે. ફરી વખત કહી દઉં, પેઢી આંબાની અંદર જેટલા પણ લોકોના નામ હોય એ તમામે તમામના આધાર કાર્ડ, જીવતા હોય તો, જો મરણ થઈ ગયું હોય તો મરણનો દાખલો. બીજી વસ્તુ, 3 સાક્ષી, ત્રણેયના આધાર કાર્ડ, ત્રણેયના પાસપોર્ટ સાઇઝના ફોટા, અરજદાર તરીકે તમે હશો એટલે તમારો પણ ફોટો પેઢી આંબાની અંદર આવશે. આ રીતનું તમારે ડોક્યુમેન્ટ રેડી કરવાનું રહેશે. ગામના તલાટી કમ મંત્રીને આપશો એટલે એ તમને પેઢી આંબો તૈયાર કરીને આપી દેશે. આવી નવી કોઈ પણ શિક્ષણ જગતની અપડેટ માટે આપણી ચેનલ એસકે અપડેટને સબસ્ક્રાઇબ કરો અને ખાસ બાજુમાં આપેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી હું કોઈ પણ વિડીયો મૂકું તો તમારા સુધી પહોંચી જાય. ધન્યવાદ.